નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાની વાતનો વિરોધ. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાની વાત ચાલી રહી છે. આ બાબતે સ્થાયી સમિતિમાં ચર્ચા બાદ મંજૂરીને લઈને એસોસિએશન દ્વારા જાહેરાત આપવામાં આવી હતી. જાહેરાતને લઈ પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ દુકાનો બંધ કરીને વિરોધ નોંધાવ્યો. સાથે મળનારી સંકલનની બેઠક પહેલા વેપારીઓ ભાજપ કાર્યાલય ખાતે પહોંચી ગયા હતા અને બેઠકનો દોર શરૂ કર્યો હતો. વર્તમાનપત્રોમાં પદ્માવતી દેવી શોપિંગ સેન્ટર એસોસિએશનના નામથી જાહેરાત કરવામાં આવ્યા બાદ વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. જાહેરાત જોતા જ વેપારીઓ ચોંકી ઉઠ્યા અને વેપારીઓએ દુકાનો બંધ રાખી તંત્ર સામે રોષ ઠાલવ્યો. વેપારીઓનું કહેવું છે કે અમે દુકાનો ખાલી કરવા તૈયાર નથી, અમને પહેલા વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, બાદમાં દુકાનો ખાલી કરીશું. કોર્પોરેશન દ્વારા ભાડા પેટે આપવામાં આવેલી આ દુકાનોને લઈ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. વર્ષો જૂનું શોપિંગ સેન્ટર હોવાથી જર્જરિત હાલતમાં છે અને હવે કોર્પોરેશન તોડી હેરિટેજ સિટી સ્ક્વેર બનાવવા માંગે છે, જેના કારણે પદ્માવતી શોપિંગ સેન્ટર તૂટતા 230 વેપારીઓ રોડ ઉપર આવી જશે, જેથી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગ સાથે શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા.